પૂર્વ દિશા માટે થઈને જે આપણી એક ઇમેજ છે કે ભાઈ પૂર્વ દિશા એટલે શું, તો પૂર્વ દિશા વાસ્તુની દ્રષ્ટિએ બહુ વજનદાર ન હોવી જોઈએ. આપણા ઘરની અંદર જ્યારે તમે ફર્નિચર બનાવો છો ત્યારે પૂર્વ દિશા અને ઉત્તર દિશામાં બહુ ફર્નિચર ન હોવું જોઈએ. પણ માની લો કે ફર્નિચર બનાવવું છે આપણા ઘરની અંદર, પૂર્વ અને ઉત્તર દિશા જ એવી છે કે જે જગ્યાએ ફર્નિચર બનાવવું પડે એવું છે, તો બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારના મેટલનું ફર્નિચર ન બનાવો. લાકડાનું ફર્નિચર બનાવશો તો વાસ્તુ ઇમ્બેલેન્સ થતું નથી. એ સિવાય પૂર્વ દિશા એટલે પવિત્ર દિશા છે. મેં તમને એવું કીધું કે પૂર્વ દિશાની અંદર બે ખૂણા છે, એક અગ્નિ ખૂણો છે, એક ઈશાન ખૂણો છે. તો પૂર્વ દિશાની અંદર જ્યારે બે ખૂણા છે, એ બે ખૂણા એટલા પવિત્ર છે માટે ત્યાં કોઈ પણ પ્રકારની ગંદકી હોવી જોઈએ નહીં. નવું મકાન બનાવતા હોય, નવું મકાન તમે બનાવતા હો ત્યારે એ યાદ રાખવું જરૂરી છે કે પૂર્વ દિશામાં ક્યાંય પણ ટોયલેટ બાથરૂમ ન હોવા જોઈએ. સાંભળી લેજો, ફરી એક વાત કહું છું, તમે ઘર બનાવી દીધું છે, લઈ લીધું છે અથવા તો તૈયાર મકાન લીધું છે અને તમારા ઘરમાં પૂર્વ દિશામાં ટોયલેટ બાથરૂમ છે તો તોડાવશો નહીં, એને બેલેન્સ કરી શકશો. બેલેન્સ કેવી રીતે કરવું એ આગળ ટોયલેટ બાથરૂમના ટોપિકમાં હું તમને શીખવીશ. પણ માની લો કે તમે નવું મકાન બનાવો છો અથવા તો નવો ફ્લેટ લેવા જાઓ છો અને નવો ફ્લેટ લેતી વખતે તમને એટલી ખબર પડે છે કે પૂર્વ દિશામાં ટોયલેટ બાથરૂમ છે, તો બને ત્યાં સુધી એ ફ્લેટ લેશો નહીં. હવે પૂર્વ દિશા બાબતમાં કોઈને કંઈ પ્રશ્ન હોય તો મને પૂછો.
એટલે આ ઘણા ટાઈમથી એવો ક્વેશ્ચન છે જે મતલબ ક્લિયર નથી થતો કે પૂર્વ દિશાનું દ્વાર છે એ શ્રેષ્ઠ છે, પણ એ કયો મતલબ કે પૂર્વ દિશામાં એનું ફેસ હોવું જોઈએ, મતલબ સૂર્યના કિરણ ઘરમાં એન્ટર થવા જોઈએ કે પછી આપણે પૂર્વ દિશામાં જોઈએ ત્યાં ઘરનું એન્ટ્રન્સ હોવું જોઈએ, એ ક્વેશ્ચન.
બહુ સરસ, બહુ સરસ, બેસો બેસો. ભાઈનો પ્રશ્ન એ હતો કે બધી દિશા માટે આ વાત આવે છે, માત્ર પૂર્વ દિશા નહીં. પણ એમણે બહુ સરસ સવાલ પૂછ્યો કે પૂર્વ દિશાનો દ્વાર અથવા તો પૂર્વાભિમુખ, પૂર્વાભિમુખ એટલે શું, દક્ષિણાભિમુખ એટલે શું? દક્ષિણ દિશાના નામે પાછી અમારી દુકાનો ચાલે છે, એ વાત પણ આપણે આગળ કરીશું. પણ પૂર્વાભિમુખ એટલે શું? શું તમે બહાર નીકળો છો અને પૂર્વ દિશા છે એ પૂર્વાભિમુખ કહેવાય, કે તમે અંદર જાઓ છો અને તમારી પાછળ સૂર્ય છે? એ સાચી વાત એ છે કે દિશા એટલે તમે જે દિશામાં બહાર નીકળો છો અને તમારી સામે જે દિશા છે એને દિશા ગણવાની. એટલે તમે જ્યારે સૂર્ય ઉગે છે એની બાજુ જાઓ એને પૂર્વાભિમુખ કહેવાય. સૂર્ય ઉગે છે એ બાજુ દરવાજો નથી અને તમે તમારી જમણી બાજુથી બહાર નીકળો છો તો એને દક્ષિણાભિમુખ કહેવાય. એવી રીતે ઉત્તરાભિમુખ આ બાજુ છે. જે દિશા તરફ તમે જઈ રહ્યા છો એ મુખ કહેવાય. તો આને શું કહેવાય? પૂર્વાભિમુખ. જે તરફ સૂર્ય ઉગે છે અને સૂર્યના કિરણો તમારા દરવાજાની અંદર આવે છે અને તમે જ્યારે બહાર નીકળો છો અને સૂર્ય ઉગે છે એને કહેવાય પૂર્વાભિમુખ. તમારા ઘરની એન્ટ્રન્સ, તમારા ઘરનો દરવાજો કયો સારો, આ સવાલ પણ મનમાં આવશે. જે તમારા ભાગ્યમાં છે એ જ સારો. ક્યારે એવું ના વિચારશો, અરે રે અમારો તો પૂર્વાભિમુખ દરવાજો નથી તો અમને તો કેટલી તકલીફો પડશે. એવું નથી. તમારા ભાગ્યમાં જે છે એ જ તમને ભગવાને આપ્યું છે, તો એમાંથી બહાર નીકળી જાઓ. એટલે ઉગતા સૂર્યની તરફ જે બહાર નીકળ્યો છે એ દરવાજો એ સૌથી સારામાં સારી સિચ્યુએશન કહેવાય. કારણ કે દુનિયાનો નાનામાં નાનો જીવ સૂર્ય ઉગે એટલે ઘરની બહાર નીકળે છે. દુનિયામાં નાનામાં નાનો જીવ સૂર્ય ઉગે એટલે બહાર નીકળે છે અને નાનામાં નાનો જીવ સૂર્ય આથમે છે એટલે ઘરમાં આવે છે. તમારી જ્યારે સૂર્યાભિમુખ, ઉત્તરાભિમુખ અથવા તો તમે એને જેને કહીએ પૂર્વાભિમુખ જ્યારે દરવાજો છે ને તમે જ્યારે ઘરની બહાર નીકળો છો અને સૂર્ય ઉગે છે, એનો મતલબ કે તમારા માટે બેસ્ટ સિચ્યુએશન છે. તમે જ્યારે ઘરમાં પાછા આવો છો તે વખતે સૂર્ય આથમે છે એ સિચ્યુએશન બેસ્ટ છે. એટલે જે દિશા તમે જે દિશામાં જાઓ છો, પહેલાંના જમાનામાં તો કંપાસ ને બધું હતું, હવે તો તમારી પાસે મોબાઈલમાં જ કંપાસ છે. તો તમે મોબાઈલમાં જ્યારે લાલ કલરની જે પિન છે એ જે બાજુ જાય એ ઉત્તર દિશા, એ સિવાયની બધી દિશા તમને ખબર પડી જશે. તો જે દિશા તરફ તમે બહાર નીકળો છો એ દિશા ગણવાની. બોલો સાહેબ. જી
પૂર્વની અંદર જે આપણી ગટર આવતી હોય, જે પાઇપ અને ગટર જે નીચે કેલીટબ આવતા હોય, તો એ પછી ગંદકી ગણાય કે ના ગણાય?
હા, પણ આમ જનરલી એવું હોય છે કે બને ત્યાં સુધી પૂર્વ દિશા તરફ ગટર ન હોવી જોઈએ, પણ છે તોડને કા નહીં, સમજ્યા? એટલે આપણે હું તમને સમજાવીશ કે એને બેલેન્સ કેવી રીતે કરાવો જેથી કરીને તમે જેના કોઈના ઘેર વાસ્તુ કરવા જશો તો એને ખર્ચો ન થાય. વાસ્તુ કરવા એ જ બોલાવે છે કે જેને તકલીફ છે, વાસ્તુ કરવા એ જ બોલાવે છે કે જેને પ્રોબ્લેમ છે. હવે જે પ્રોબ્લેમમાં છે એને જઈને તમે એમ કહો કે આ ડ્રેનેજ લાઈન એથી કઢાઈ નાખો અને પાછળ નંખાવો, તો વધારે પ્રોબ્લેમમાં મુકાશે. તો તમે પ્રોબ્લેમ દૂર કરવા જાઓ છો કે પ્રોબ્લેમ ક્રિએટ કરવા જાઓ છો? સમજ્યા? એટલે આ પહેલો નિયમ એ છે આપણા ત્યાં Bapu's Worldનો પહેલો નિયમ એ છે કે ભગવાને તમને જે આપ્યું છે એમાંથી જ પોઝિટિવ રિઝલ્ટ મેળવવાનો પ્રયત્ન કરો. વાત તમારી જે ગટરની છે, સાચી વાત એ છે, ટોયલેટ બાથરૂમ છે, ગટર છે, ચોકડી છે, આ બધી વસ્તુને ક્યાંક ને ક્યાંક આપણા મનની અંદર એક ઇમેજ થઈ ગઈ છે કે આ બધી વસ્તુ એટલે નેગેટિવ. અમે વાસ્તુ એક્સપર્ટ તરીકે હંમેશા એવું કહીએ છીએ કે અગ્નિ ખૂણામાં ચોકડી ના હોવી જોઈએ. હવે જુઓ કેટલો વિરોધાભાસ છે, રસોડું અગ્નિ ખૂણામાં હોવું જોઈએ, રસોડું અગ્નિ ખૂણામાં હોવું જોઈએ અને ચોકડી અગ્નિ ખૂણામાં ના હોવી જોઈએ. તો સાલું રસોડું અહીંયા હોય ને ચોકડી ત્યાં હોય એ કઈ રીતે ચાલે? પણ ચોકડી ભલે અગ્નિ ખૂણામાં રહી, ત્યાં ગંદકી ન હોવી જોઈએ, રાતના એઠા વાસણો ન રહેવા જોઈએ, ત્યાં પાણી ભરેલું ન હોવું જોઈએ, ત્યાં એઠવાડો પડેલો ન હોવો જોઈએ. આટલું કરો, બેલેન્સ થઈ જશે. પણ આપણે તો પહેલેથી એવું શીખ્યા છીએ કે ચોથે રાહુ હોય, બીજે રાહુ હોય એટલે પિતૃદોષ છે એવું કહી દેવું. આમાંથી કેટલા માને છે કે પિતૃદોષ હોય? હું નથી માનતો, હું માનતો નથી ને હું પ્રૂવ કરી આપું છું કે પિતૃદોષ નામનો દોષ નથી. એની પણ ચર્ચા કરીશું.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ 55 વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા, જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.